તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાજપે મિત્રો જયેશભાઈ રાદડીયાને ખુશ કરી નાખ્યા. અને શું ખરેખર હવે જયેશભાઈ રાદડિયા ફરી એકવાર મંત્રીમંડળમાં આવી ગયા? શું ખરેખર મોદી સાહેબની અંદર એન્ટ્રી થઈ ગઈ? શું ખરેખર મંત્રીમંડળના લિસ્ટમાં શું ખરેખર મારા ભાઈઓ જયેશભાઈ રાદડિયાની એન્ટ્રી થઈ કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે તમને બધાને ખબર છે કે સાહેબ, જયેશભાઈ રાદડિયાનું નામ કેટલું બધું ચાલે છે આખી ગુજરાતની અંદર. સાહેબ, જયેશભાઈ રાદડિયાનું માર્કેટિંગ ચાલે છે અને એ જયેશભાઈ રાદડિયા કે જેમનું સાહેબ મંત્રીમંડળની અંદર નામ ન આવ્યું. હવે જ્યારે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળની અંદર નામ ન આવ્યું ત્યારે સાહેબ શું થયું કે લોકો ગુસ્સે થઈ ગયા જયેશભાઈ રાદડિયાને લઈને. કેમ કે જો આટલા સારા નેતા હોય ભાજપના અને ભાજપના હોવા છતાં પણ એમનું મંત્રીમંડળની અંદર નામ ન આવે સાહેબ, તો કેટલું બધું દુઃખ થાય ભાઈ. આ દુઃખ અહીંયા સાહેબ આઘાત લાગે, દુઃખનો આઘાત અહીંયા લાગે ભાઈ. તો આને કહેવાય મિત્રો દુઃખ. હવે આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ભાઈ જયેશભાઈ રાદડિયાને શું ખરેખર ભાજપે ખુશ કરી દીધા કે કેમ? શું ખરેખર આ મેટરની અંદર આજે મંત્રીમંડળોની જે બેઠક ચાલી રહી હતી, દિવાળી પહેલા જે મંત્રીમંડળ બન્યું, આ મંત્રીમંડળની અંદર શું ખરેખર હવે જયેશભાઈ રાદડિયાનું ફરી એકવાર નામ આવશે કે કેમ? એ આજના વિડીયોની અંદર તમને વાતચીત કરું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે જ્યારથી ગુજરાતની અંદર મંત્રીમંડળોનું જે લિસ્ટ આવ્યું ને ત્યારે મિત્રો ઘણા બધા નેતા રાહ જોઈને બેઠા હતા કે ક્યાંક મારું નામ આવે, ક્યાંક મારું નામ આવે. પણ આ બધાની વચ્ચે સાહેબ નામ ન આવ્યું જયેશભાઈ રાદડિયાનું. હવે જયેશભાઈ રાદડિયાનું જ્યારે નામ ન આવ્યું ત્યારે જયેશભાઈ રાદડિયા થયા ગુસ્સે અને સાહેબ એમ કીધું કે હું ભાજપ છોડી નાખીશ. ત્યારે ભાજપના કેટલાય કાર્યકર્તા નેતાઓ એમ કીધું કે તમારું નામ ચોક્કસપણે આવશે, તમે રાહ જુઓ. તો શું ખરેખર મિત્રો હવે જયેશભાઈ રાદડિયાની રાહ જોવી પડે કે કેમ? તમે એકવાર મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણને આગળના સમયમાં ખબર પડશે ભાઈ કે શું ખરેખર જયેશભાઈ રાદડિયા સાચા હતા કે ખોટા. તમે એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.